સૂઈગામના ચાર ગામોનું માઇનોર બેનું કામ ઝડપી પૂર્ણ કરવા રજૂઆત. જો કામ સત્વરે શરૂ કરવામાં નહીં આવે તો ખેડૂતો કચેરીએ ધરણા કરશે. સૂઈગામ તાલુકાના મોરવાડા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી નીકળતી દુધવા માઇનોર કેનાલ બે નવીન બનાવવામાં આવી રહી છે, જે કેનાલનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું મૂકવામાં આવતા ચાર ગામના ખેડૂતોએ થરાદ નર્મદા વિભાગના જવાબદાર અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી સત્વરે કામ ચાલુ કરાવવા માંગ કરી છે. જો કામ આગામી પાંચ દિવસમાં ચાલુ નહીં કરાય તો કચેરીએ ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સૂઈગામ તાલુકાની દુધવા માઇનોર કેનાલ બે જે કેનાલ નવીન બનવામાં આવી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કારણસર કેનાલનું કામ અધૂરું મૂકતા ખેડૂતોએ રજૂઆત કરી હતી. તેમ છતાં કેનાલનું કામ શરૂ ન કરાતા લીંબુની, દુધવા, નવાપુરા અને રાજપુરા એમ ચાર ગામના ખેડૂતો થરાદની મુખ્ય નર્મદા કચેરી અધિક્ષક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી કેનાલનું કામ સત્વરે ચાલુ કરાવવા માંગ કરી છે.
થરાદ ખાતે અમે દુધવા માઇનોર બેની રજૂઆત માટે આવેલા તો સાહેબો અમને તો પહેલાં અંદર આવવાની ના પાડે, બહાર બેસો એમ. પછી પાંચ જણને અંદર મોકલો અને પછી આની રજૂઆત કરી તો અમને પાંચ દિવસનું કીધું છે. પાંચ દિવસ સુધી આનું કામકાજ ચાલુ નહીં થાય તો અમે તો અત્યારે પચાસ સો ખેડૂતો છે, બાકી બસો પાંચસો આવે ને અમે અહીંયા ધરણા ઉપર બેસવાનું છે. આ કામ પૂરું થાય એવી અમારી આશા. વરસાદ અમારા ગામમાં આજુબાજુ પાંચ ગામોની અંદર ઓછામાં ઓછો બે મહિનાથી બિલકુલ વરસાદ નથી, છતાંય કેનલનું બિલકુલ કામ જે ચાલુ કર્યું થોડું ઘણું કામ કરીને મૂકીને જતા રહ્યા છે અને બિલકુલ કામ થયું નથી. દુધવાથી રણછોડભાઈ વરજાંગભાઈ દુધવા, રણછોડભાઈ વરજાંગભાઈ ચૌધરી.
આપનું નામ?
અહેવાલ જીતેન્દ્રસિંહ ઝાલા, લોકાર્પણ.